ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રારંભથી વિવાદનું કેન્દ્ર બની રહી છે. લીગના ચેરમેન ઇસ્માઇલ મતાદાર સાથે જિલ્લાના અનેક ક્રિકેટરોના વર્ગમાં નારાજગીને પગલે ઉદ્ઘાટન સમારોહમાં કથિત ઉગ્ર વિરોધ થાય તેવી ભીતિને કારણે જે ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો હતો તે આશ્ચર્યજનક તેમજ ચોંકાવનારો હતો. સ્થાનિક પોલીસ મથકના પોલીસ કર્મીઓ ઉપરાંત જિલ્લાનું એસઓજી સ્ટાફ ઉપરાંત સ્ટેટ આઈબીની તૈનાતગી વધારે પડતી જોવા મળી. હવે કહેવાય છે કે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇસ્માઇલ મતાદાર સામે કથિત પસંદગીમાં પક્ષપાત કરાયા હોવાના મુદ્દે જિલ્લાના અનેક પ્રતિભાશાળી ક્રિકેટરોનું એક જૂથ રોષે ભરાયું હતું અને તે જૂથ પ્રીમિયર લીગના ઉદ્ઘાટન પ્રસંગે ધાંધલ ધમાલ કરશે તેવી આશંકા ઇસ્માઇલ મતાદાર આણી મંડળીને કરી હતી, જેને પગલે આટલો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો દેવાયો હતો. અહીં ઉલ્લેખ એ કરવો પડે છે કે હાલમાં જ કેટલાક જિલ્લાના ક્રિકેટરોએ જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશન સામે અત્યંત ગંભીર આક્ષેપો કરાયા હતા. તેની વિશ્વસનીયતા સામે પ્રશ્નાર્થો ખડા કરાયા હતા. સાથે સાથે ગુજરાત ક્રિકેટ એસોસિએશન જેવા સત્તાધાર ક્રિકેટ એસોસિએશન સાથે ખરેખર સંલગ્ન છે કે કેમ તે અંગે આશંકા વ્યક્ત કરાઈ હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
Hello everyone and सलाम। गुजरात में बीपीएल टूर्नामेंट हो रहा है, तो लीग को मेरी तरफ से बेस्ट विशेज़ है और इस्माइल भाई, आपको भी गुड लक। उम्मीद रखता हूँ कि अच्छा टूर्नामेंट होगा। Thank you.